બાંધ બાંધ ગાય બરહી બાણ
નહોતા કોઈ થઈ જાય.
આજે બધું ઓહો.
અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છીએ મિત્રો. તો ધીમે ધીમે આગળ દર્શન કરાવીએ, બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
પ્રભુ પદ પ્રીતિ સરિત પ્રભુ પદ પ્રીતિ સરિત
અમારે તો અમારે હાથ લખાઈ.
હા, યોગેશભાઈ,
બીજા નહોતા કોઈ ઉપાડવા,
અબ કૃપાલ દિન ભક્તિ પામી
જેને ઉપાડવા હતા એના નામ કોરા નહોતા, હલવાડા હતા.
ચાલો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી નજીકથી દર્શન કરાવી મિત્રો.
સદા શિવ
તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો.
સુમન પ્રશ્ન જબ ભય સુમન પ્રશ્ન જબ ભય અન કહી રામ તિલક
તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. રાવણ ક્રોધ ખલ
ચાલો મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
ભણવા
તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના.
અસ પ્રભુ વદહી જય આના અસ પ્રભુ
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, ખૂબ ખૂબ આભાર મિત્રો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. Radhe Radhe.
વદહી જય આના તૈ નર પશુ કીન પૂછ વિષામા તૈ નર પશુ કીન પૂછ વિષામા.
આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો જે લાઈવમાં પહેલી વાર જોડે છે એને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
શ્રી રામ જય રામ નિજ જન જાની તાહિ
આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી છે મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો મિત્રો.
પ્રભુ સુકાઉ સર્વક્ર સર્વરિપુરબાઢ સર્વરોષ રહિત ઉદાઢ બોલે બચન નિતે પ્રતિપાલ
તો આજના લાઈવ દર્શન વિડીયો ગમતા હોય તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો મિત્રો, અને બીજા તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવીશું.
ચતુર
ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને તેના પર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
લંકાપતિ દીના કહી વિધિ
ચાલો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી 10 મિનિટ લેવાની છે ને 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ જોઈ શકો તો સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, આપણે એના પણ દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન.
અને નવા મિત્રો જે જોડાણને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના
કથા કહી મને ઉપાય કહે જાય હોય.
ઘણા બધા મિત્રો ઓનલાઈનમાં જોડાઈ જાય છે. તો આપણે છે મિત્રો રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના, સવારે પણ અને સાંજે પણ. જો તમને દર્શન કરવાનો હોય મિત્રો રોજ, જો તમારે રોજ દર્શન કરવા હોય મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે અને તમે રોજ લાઈવમાં જોડાઈ શકો મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. હવે ધ્યાન મંદિર તરફ જઈએ ધીમે ધીમે, એના પણ હમણાં દર્શન કરાવીએ. આજનું વાતાવરણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
કહી પ્રભુ અનુદહી સમુદાય સિંધુ સમય
મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંયા વાદળોથી.
પ્રથમ પ્રણામ કે
તો આજના લાઈવ,
ભીષણ પ્રભુ પરિવાર
ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
હરે રામ.
અહીંથી થોડાક આગળ હાલશે તો ધ્યાન મંદિર આવશે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
સકલ
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને નવા મિત્રો જે જોડાણ હોય એને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો ધ્યાન મંદિરના.
પાવન કર દય ધૌ પાતે મુખાગર મૂઢ હરમમ હંદય
વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન
મનુ કરદાસ બાર ગંગા
આ છે ધ્યાન મંદિર. હવે વડમાં પણ દર્શન કરાવીશું મિત્રો.
કહત રામ જસુ લંકા
વડની અંદર બાપા બતાવે છે તેના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો અને વડના પણ દર્શન કરાવીએ.
કહું ખબર
અહીંથી આ મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે વાદળોને સાથે.
કંતરાજ લંકા હર જાગે
અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે.
જાવ કર ગઈ
આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. આ છે ધ્યાન મંદિર. ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના.
લજ્જત સહિત વિચાર કહું તપસ્વી કે બાત બહો જિન હૃદય ત્રાસ જિન કે હૃદય ત્રાસ મોરી.
તો લાઈવમાં બન્યા રહેજો.
જય સિયા રામ, જય ગણેશ. શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય.
મહેશભાઈ પરમાર, બાપા સીતારામ, જય શ્રી રામ. ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
કહું તપસ્વી કે બાત બહુ જિન કે હૃદય ત્રાસ મોરી.
ચાલો વડની અંદર પણ દર્શન કરાવીએ.
રાવણ દૂત હમ હૈ હોની કોણ કપિલ બાલી બિન હૈ દુખ નો કપિલ બાલી દિન દુશ્મના શ્રવણ નાસિકા કાટેલા રામ સપાત દિન હૈ હનુ
તો મિત્રો, બાપાના દર્શન થશે મિત્રો.
ઉસે
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
દાન તરુણ ભાલુ કપિદાર વિકટાનન વિશાલ ભય કાલ દેહ પુર દહ હત્યા ઉઠ દોરા સકલ કપિન જહી અમિત નામ કઠિન કરાલ અમિત નામ બલ વિપુલ બિહાર જય રામ જય જય હનુમાન.
બે આંખો, નાક, મોઢું, દાઢી બધું જ સાક્ષાત બાપાના દર્શન થતા એવું લાગી રહ્યું છે મિત્રો. જિગ્નેશ દરજી, બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે,
જય નીલ નલ અંગદ ગણ વિકટાવ દધિ મુખ હરિ ષટ ષટ જામવંત બલરાજ જામવંત બલરાજ રામ જય બળે હનુમાન.
તો તેમને પણ બાપા સીતારામ. અને નવા મિત્રો જે છે એને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
રામ જય રામ જય જય રામ રામ હરે રામ જય રામ.
આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, નવા બાપાના વીડિયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે રોજ જોઈ શકો.
એક પી સબ સુગ્રીવ સબાવ દીન સમ કોટ જન કો નાવ. રામ કૃપા તુલિત બલ તેન તૃણ સમાન ત્રિલોક કહી ગણ હે.
ચાલો, હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો.
કસમ સુના શ્રવણ દસ ગંધર્વ ઢાર હદૌ સબ બંદર નાઠ કટક મહ તો કપિનો જો ન તુમ હૈ જીતે રણમા, જો ન તુમ હૈ જીતે રણમા.
અત્યારે આપણે વડ તરફ છે. વડમાં તમે જોશો તો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. ચાલો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું.
પરમ ક્રોધ પિતા મહાન ભંગન દહી રઘુનાથ પુરહિ તાય ભરિ ધર્મ
તો જોઈ શકો અહીંથી મંદિર કેવું લાગી રહ્યું છે તે મિત્રો. અને ઘણા બધા નવા મિત્રો જોડાના હતા, નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ.
મંગલ ભવન અમંગલ હારી દશરથ અજર બિહારી રામ કાય બલ બુદ્ધિ સાગર
હા, ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના.
સાગર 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 ભ્રાતા તાસ બચન સુનિ સાગર પાહી માંગે ગંધર્વ
તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
નાથ બચન વિહદાન બિરુ કર બચન દઢાર સાગર સંધાની વચના મોર શાખા કરસી પડા ત્રિપુર ભવતી હમે સમીર વિભીષણ
તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે, સોરી, ફરી પાછા રાત્રે આપણે 8 વાગે લાઈવમાં મળીશું. 8 વાગે 8:15 લાઈવમાં મળીએ મિત્રો.
વિજય ભવતી કહાન
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
તુમ ખર બચન દૃશ્ય વિતાર કત્રે રામાનુજન નાથ બચાય દુલારો વિનતી માત નહીં સચિવન મૌન ધરવા બાલ મન ઘાત રામ આદરમ
તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ. મિત્રો, પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને રોજ નવા વીડિયો અને નોટિફિકેશન મળી રહે.
ચરણ વિભીષણ લઈ સુનત વિભીષણ પ્રભુ સુખ સુખા કહત દશાનન સભ સુના મોહિ પરાકર કહત તપસ કર મહા બલિદાસ.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચલો ભાઈ.